વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા માનવ સેવા અને સામાજિક જવાબદારીના ભાવને ઉજાગર કરતા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા તાલીમ કેન્દ્રમાં ભવ્ય મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના પોલીસ વડા શ્રી અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. શરૂઆતમાં પોલીસ વડા અક્ષયરાજ સાહેબના હસ્તે રિબિન કાપીને શિબિરનો શુભારંભ કર્યો હતો. ત્યારબાદ એક પછી એક પોલીસ જવાનો રક્તદાન માટે આગળ આવ્યા હતા. રક્તદાન મહાદાન ગણવામાં આવે છે તેવા સંદેશને હૃદયપૂર્વક જીવંત રાખતા પોલીસ જવાનો દ્વારા પોતાના વ્યસ્ત ફરજિયાત સમયમાંથી સમય કાઢીને માનવતાની સેવા કરી હતી. આ પ્રસંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે રક્તદાન માત્ર એક સામાજિક ફરજ નહીં, પરંતુ માનવ જીવન બચાવવાનો સૌથી પવિત્ર ઉપક્રમ છે. Reporter Kartik Sapkal, B N news Gujarati, Bharuch.
આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશનના કેમ્પ થતા હોય છે, એ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ એક ખૂબ મોટા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના પોલીસો અને તેમનો પરિવાર અને સાથે સાથે પોલીસથી જોડાયેલા તમામ લોકો આજે અહીંયા ભરૂચ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે અહીંયા આવીને મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે. મારી પોલીસની ટીમ અને એમનો પરિવાર આજે અહીંયા આજરોજ હાજર છે. સાથે સાથે આ રક્તદાન કેમ્પમાં જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબીના પણ મોટા ભાગના લોકો અને તેમના પરિવારો ખૂબ ઉત્સાહથી જોડાયેલા છે. મારા નિમિત્તે ખૂબ ખુશી થાય છે કે આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને શ્રી પ્રધાનમંત્રીશ્રીના જન્મદિને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે. Thank you.